શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 635319743.
Visnagar શહેરની નૂતન સર્વ વિદ્યાલય ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નૂતન કેળવણી મંડળના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ અને મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલના હસ્તે રિબિન કાપીને શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં નૂતન સર્વ વિદ્યાલયના પ્રાથમિક વિભાગમાંથી લગભગ 150 કરતાં વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 29 જેટલા વિવિધ વાનગીઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. શ્રી પ્રકાશભાઈ પટેલ અને તેમની સાથે ચંદ્રકાંતભાઈ પટેલ દ્વારા એક સ્ટોલ ઉપર ફરીને દરેક વાનગીઓને ચાખીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં પ્રકાશભાઈ પટેલે પોતાના ખિસ્સામાંથી દરેક વિદ્યાર્થીને બોણી કરાવી હતી, જેના કારણે દરેક વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી અને દરેક વિદ્યાર્થી તથા વિદ્યાર્થિનીઓને વાનગી કેવી રીતે બનાવી અને કોની મદદથી બનાવી તેવા પ્રશ્નોથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ શ્રીમતી કલ્પનાબેન રાજેશભાઈ ચૌહાણે અને સુપરવાઇઝર શ્રીમતી ઉષાબેન પટેલ તથા પ્રાથમિક વિભાગના તમામ શિક્ષિકા બહેનોએ પણ આ આનંદ મેળામાં દરેક સ્ટોલ ઉપર ફરીને વાનગીઓનો સ્વાદ ચાખ્યો હતો અને વિદ્યાર્થીઓને કમાણી કરાવી હતી. આજના આનંદ મેળામાં વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે આજુબાજુની સ્કૂલના બાળકોએ પણ આનંદ મેળાની મુલાકાત લીધી હતી.
આજે નૂતન સર્વ વિદ્યાલયની પ્રાથમિક શાળાના બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. 29 સ્ટોલ અત્યારે હાલ બાળકો દ્વારા તૈયાર કરી અને અલગ અલગ વાનગીઓ નું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવ્યું છે. હું અમારી નૂતન સ્કૂલના પ્રિન્સિપલ શ્રીમતી કલ્પનાબેન અને તમામ શિક્ષિકાઓ અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આજે આ સુંદર આયોજન કરેલું છે. ઘણી બધી મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને લઈને, પોતાના બાળકોને લઈને આ આનંદ મેળામાં આવી રહ્યા છે અને વિવિધ વાનગીઓ દીકરા દીકરીઓ દ્વારા બનાવવામાં આવી છે. આનાથી એ લોકોને એક બિઝનેસની પ્રવૃત્તિ કઈ રીતે કરાય એનો તો અનુભવ થવાનો છે, પણ સાથે સાથે દરેક વસ્તુની કિંમત કેટલી હોય અને એની શું એની યોગ્યતા છે એ પણ આજે અનુભવ એ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં જ્યારે આ વિદ્યાર્થીઓ આપણા દેશના પ્રબુદ્ધ નાગરિક થવાના છે ત્યારે આવા કાર્યક્રમોથી દીકરાઓને આનંદ સાથે, ઉત્સાહ સાથે વ્યવસાયિક ધોરણે કઈ રીતે આગળ વધાય એનું પણ અનુભવ થતો હોય છે અને આ એમની સિક્સ સેન્સની અંદર પણ વધારો કરે છે. અને આવા કાર્યક્રમોથી વિદ્યાર્થીઓની વચ્ચે હેલ્ધી કોમ્પિટિશન થાય છે અને દીકરા દીકરીઓ આજે ઉત્સાહપૂર્વક પોતાના ઘરેથી અલગ અલગ વાનગી બનાવી અને હર્ષોલ્લાસ સાથે ઉત્સાહપૂર્વક અહીંયા વેચાણ કરી રહ્યા છે અને એનો લાભ એ વિસનગરની જનતા વધુમાં વધુ લે એ ખૂબ જ આવશ્યક છે, જેથી કરીને આપણે આપણા દીકરા દીકરીઓને વધારે પ્રોત્સાહન આપી શકીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.